આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે. એમને ત્યાં નિઃસંતાનપણું હતું, એટલે કે સંતાનની સમસ્યા હતી. લગ્નના ઘણા વર્ષો પછી એમને ત્યાં સંતાનની પ્રાપ્તિ થઈ છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે એમને કેવી રીતે રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
વિમલભાઈ ફકીરભાઈ પટેલ, ગામ બુટવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
ગામ? ગામ બુટવાડા.
હા હા.
હા, શું નામ છે એમનું? તમારું નામ શું છે?
બીજલબેન બીજલબેન વિમલભાઈ પટેલ.
અત્યારે તમારા ખોળામાં બાળક છે. મને એ સૌપ્રથમ એ જણાવો કે લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
લગ્નના અગિયાર વર્ષ પછી,
લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર અગિયારમાં.
છે બે હજાર બાવીસ, બરાબર.
હમ
એટલે કે અગિયાર વર્ષ થઈ ગયા અને પછી તમને આ બાળકની પ્રાપ્તિ થઈ, બરાબર.
હમ હમ હમ
તો કેવી રીતે તમને રિઝલ્ટ મળ્યું એ જાણવા પહેલા હું એ જાણવા માંગીશ કે જે અગિયાર વર્ષ દરમિયાન તમે સંતાન પ્રાપ્તિ માટે ક્યાં ક્યાં સારવાર કરાવી અને કેટલો ખર્ચો કરેલો અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં ઘણી જગ્યાએ સારવાર કરાવી. બારડોલી મધર કેરમાં કરાવી, ગણદેવી દમણિયા હોસ્પિટલમાં, ઉનાઈ ક્લિનિક છે એમાં કરાવી.
બરાબર છે. ત્યાં શું કહેવામાં આવ્યું કે શું ખામી છે એમ?
બીજ નથી બંધ મેં હતી. પહેલાં માસિક પણ અનિયમિત થઈ ગયેલું હતું એનું.
બરાબર ને? માસિક અનિયમિત હતું અને સ્ત્રી બીજ બનતું નથી.
હમ હમ હમ
પછી શું સારવારમાં શું કર્યું?
હમ
પછી એ સિવાય કોઈ વૈદ્યની દવા?
હા, વેદની દવા એમ તેમ દેશી દવા એવી લીધી, પણ તેનાથી પણ કોઈ ફરક નહીં.
બરાબર છે. કેટલા ભગત ભુવાને તમે બતાવ્યું?
હમ દવા તો બહુ જેટલી જગ્યા ગઈ તેટલી જગ્યાએ લઈ ગયા અંદાજે અંદાજે વીસ પચીસ જગ્યા થઈ જ જાય.
અંદાજે કેટલાક જગ્યાએ ગયેલા હશે? શું કેટલો ખર્ચો કર્યો છે અંદાજે?
અંદાજે લાખ રૂપિયાની ઉપર જેવો ખર્ચો થઈ ગયો, થોડો થોડો કરીને.
બરાબર છે. અને
અમારથી બીજા પાછળ જાય એ ક્લિનિકમાં કે દવાખાનામાં એ લોકોના કામ થઈ ગયા, પણ અમારે થયેલું નહીં.
ઓકે, મને એ જણાવો કે એ ડૉક્ટરની કે પછી આપણે જે પણ વૈદ્યની કે ભગત ભુવાનું એ તમે છોડી દીધેલું હતું કે ચાલતું જ હતું?
એ છોડી દીધેલું પછી જે થાય એ ત્રણ ચાર મહિનાથી છોડી દીધેલું હતું.
કેટલા સમય છોડી દીધેલું? કે ઓકે, અત્યારે તો હાથમાં હા તમારે મતલબ બાળક આવી ગયું છે, તો એ રિઝલ્ટ શેના આધારે મળ્યું એ તમે થોડીક વાત કરો, બતાવો કઈ વસ્તુ વાપરી?
હમ એના માટે અમે આ નેચરામોર દવા વાપરી.
હા, આ જે તમારા હાથમાં છે આ પાવડર અને આ જે કેપ્સ્યુલ છે, આ વસ્તુ તમે વાપરી.
હમ હમ પાવડર અને કેપ્સ્યુલ છે. હમ હમ
બીજું શું વાપર્યું?
આ બેન અમારા બંનેની દવા વાપરી.
હા, નકર વાંધો નહીં, તમે પકડો તો એ ચાલશે.
હમ
આ જે બહેનો માટેનું છે નેચરામોર ફોર વુમન, અને એની સાથે સાથે આ ન્યુટ્રી લીવર અને આ જે છે વુમન વેલનેસ, આ વસ્તુ તમે વાપરી.
હમ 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 વુમન વેલનેસ.
મને એ જણાવો કે આ વસ્તુ વાપર્યાના કેટલાક દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું કે કેટલા મહિના વાપરી તમે?
આ બે મહિના જેવી વાપરી અમે.
બે મહિના, બરાબર.
હમ
અને રિઝલ્ટ મતલબ પ્રેગ્નન્સીનો આવી ગયું, બરાબર.
હમ આવી ગયું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનું ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં નિઃસંતાનપણું હતું, એટલે કે સંતાનની સમસ્યા હતી. લગ્નના ઘણા વર્ષો પછી એમને ત્યાં સંતાનની પ્રાપ્તિ થઈ છે. તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે એમને કેવી રીતે રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
વિમલભાઈ ફકીરભાઈ પટેલ.
વિમલભાઈ ફકીરભાઈ પટેલ.
હમ.
અને ગામ?
ગામ બુટવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
ગામ બુટવાડા, તાલુકો મહુવા, જિલ્લા સુરત.
હમ.
બરાબર. હવે તમારા ત્યાં અત્યારે તો બહુ મોટી ખુશ ખબર આવી ગઈ કહેવાય.
હમ.
આ જે છે આ તમારા વાઈફ ને બાજુમાં બેસેલા એ?
હા હા.
હા, શું નામ છે એમનું? તમારું નામ શું છે?
બીજલબેન બીજલબેન વિમલભાઈ પટેલ.
બીજલબેન વિમલભાઈ પટેલ. હા, અત્યારે તમારા ખોળામાં બાળક છે, બરાબર ને?
હા.
છોકરો છે કે છોકરી છે?
છોકરી.
છોકરી છે, બરાબર.
હા.
કેટલા મહિના થયા?
એક માસ.
એક જ માસ થયો છે.
હમ.
હા, તો અત્યારે તો તમારા ઘરમાં કહેવાય ને કે બહુ મોટી ખુશી આવી ગઈ કહેવાય, બરાબર ને?
હમ.
તો મને એ સૌપ્રથમ એ જણાવો કે લગ્નના કેટલા વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું?
લગ્નના અગિયાર વર્ષ પછી.
અગિયાર વર્ષ પછી.
હમ.
એટલે લગ્ન કયા વર્ષે થયેલા?
બે હજાર અગિયારમાં.
બે હજાર અગિયારમાં.
હમ.
અત્યારે ચાલે છે બે હજાર બાવીસ, બરાબર.
હમ.
એટલે કે અગિયાર વર્ષ થઈ ગયા અને પછી તમને આ બાળકની પ્રાપ્તિ થઈ, બરાબર.
હમ. હમ. હમ.
તો કેવી રીતે તમને રિઝલ્ટ મળ્યું એ જાણવા પહેલા હું એ જાણવા માંગીશ કે જે અગિયાર વર્ષ દરમિયાન તમે સંતાન પ્રાપ્તિ માટે ક્યાં ક્યાં સારવાર કરાવી અને કેટલો ખર્ચો કરેલો અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં ઘણી જગ્યાએ સારવાર કરાવી. બારડોલી મધરકેરમાં કરાવી, ગણદેવી દમણિયા હોસ્પિટલમાં, ઉનાઈ ક્લિનિક છે એમાં કરાવી.
બરાબર છે. મતલબ કે અલગ અલગ હોસ્પિટલમાં તમે બતાવ્યું, એમણે પણ એ લોકોના હિસાબે સારવાર કરી જશે સારી.
હા. હમ. હમ. હા, સારવાર કરી. હમ.
અને ત્યાં શું કહેવામાં આવ્યું કે શું ખામી છે એમ?
બીજ નથી બનતું.
એટલે આ બેનમાં ખામી છે એવું, બરાબર ને?
હમ. હમ, ખામી હતી. પહેલા માસિક પણ અનિયમિત થઈ ગયેલું હતું એનું.
માસિક અનિયમિત હતું અને સ્ત્રી બીજ બનતું નથી.
હમ. હમ. હમ.
પછી શું સારવારમાં શું કર્યું?
સારવારમાં એ લોકો ઇન્જેક્શન એમ તેમ આપ્યા, ફરક પડ્યો પણ સંતાનની કોઈ.
હા, ઓકે. સ્ત્રી બીજ તો બનવાના શરૂ થઈ ગયું સારવાર કરાવી એટલે, પણ સંતાનની પ્રાપ્તિ જે થવી જોઈએ એ થઈ નહીં, બરાબર છે.
હમ. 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 હમ.
મતલબ કે આમ અગિયાર વર્ષ થઈ ગયા તો અત્યારે આ મતલબ બે હોસ્પિટલ, એક ક્લિનિક, પછી એ સિવાય કોઈ વૈદ્યની દવા?
હમ. હમ. હા, વેદની દવા એમ તેમ દેશી દવા એવી લીધી, પણ તેનાથી પણ કોઈ ફરક નહીં.
બરાબર છે. બધું જ કરી માણસ થાકી જાય, હારી જાય, પછી એવું વિચારે કે હવે આપણે ગામની અંદર ભગત ભુવાનું પણ કરાવતા હોય તો એવા કેટલા ભગત ભુવાને તમે બતાવ્યું?
હમ. હા હા. હમ. હમ. હા, એ પણ કરાવ્યું. હમ. એવા તો બહુ જેટલી જગ્યા ગઈ તેટલી જગ્યાએ લઈ જાય અમને.
અંદાજે કેટલાક જગ્યા ગયેલા હશે?
અંદાજે વીસ પચીસ જગ્યા થઈ જ જાય.
શું વાત છે, વીસ પચીસ, બરાબર.
હમ. હમ.
તો હવે આ બધું તમે ટોટલ મળીને કેટલો ખર્ચો કર્યો છે અંદાજે?
અંદાજે લાખ રૂપિયાની ઉપર જેવો ખર્ચો થઈ ગયો, થોડો થોડો કરીને.
બરાબર છે. લાખ રૂપિયા કરતા વધારે તમે ખર્ચો કરી નાખેલો હવે મને એ જણાવો કે આટલા બધા ખર્ચા કર્યા હોય અને જો આપણને રિઝલ્ટ નહીં મળે તો મનમાં કેવું થતું એમ?
હમ. હમ. હમ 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 મનમાં દુઃખ થાય, હવે નસીબ હે કે નહીં હે, એમ ટ્રીટમેન્ટ કરાવે છતાં પણ આપણને રિઝલ્ટ ના મળતો હોય તો.
બરાબર છે. અને
અમારથી બીજા પાછળ જાય એ ક્લિનિકમાં કે દવાખાનામાં એ લોકોના કામ થઈ ગયા, પણ અમારે થયેલું નહીં.
ઓકે, બધાને રિઝલ્ટ મળે તો અમને કેમ નથી મળતું એમ?
હા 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 અમને કેમ નહીં મળે.
બરાબર છે. અને આ રીતના મતલબ તમારી સારું. હવે અત્યારે મને એ જણાવો કે એ ડૉક્ટરની કે પછી આપણે જે પણ વૈદ્યની કે ભગત ભુવાનું એ તમે છોડી દીધેલું હતું કે ચાલતું જ હતું?
એ છોડી દીધેલું પછી જે થાય એ ત્રણ ચાર મહિનાથી છોડી દીધેલું હતું.
કેટલા સમય છોડી દીધેલું થયો ને? ઓકે, મતલબ કે ઓલરેડી તમે છોડી જ દીધેલું હતું.
હમ. હા. હમ
હવે તમે મને એ જણાવો કે ચલો આ તો તમે વાત કરી કે કઈ રીતના તમે સારવાર કરાવી, શું કરાવ્યું, પણ તમને રિઝલ્ટ નહોતું મળેલું.
હમ હમ હમ
અત્યારે તો હાથમાં તમારે મતલબ બાળક આવી ગયું છે, તો એ રિઝલ્ટ શેના આધારે મળ્યું એ તમે થોડીક વાત કરો.
હમ.
શું તમે વસ્તુ વાપર્યું જેથી કરીને તમને રિઝલ્ટ અત્યારે મળી ગયું? બતાવો કઈ વસ્તુ વાપરી?
એના માટે અમે આ નેચરામોર દવા વાપરી.
હા, આ જે તમારા હાથમાં છે આ પાવડર અને આ જે કેપ્સ્યુલ છે, આ વસ્તુ તમે વાપરી.
હમ હમ. પાવડર અને આ કેપ્સ્યુલ છે. હમ હમ.
બીજું શું વાપર્યું?
આ બેન, અમારા બંનેની દવા વાપરી.
હા, નકર વાંધો નહીં, તમે પકડો તો એ ચાલશે.
હમ
આ જે બહેનો માટેનું છે નેચરામોર ફોર વુમન, અને એની સાથે સાથે આ ન્યુટ્રી લીવર અને આ જે છે વુમન વેલનેસ, આ વસ્તુ તમે વાપરી.
હમ હમ હમ. વુમન વેલનેસ.
મને એ જણાવો કે આ વસ્તુ વાપર્યાના કેટલાક દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું કે કેટલા મહિના વાપરી તમે?
આ બે મહિના જેવી વાપરી અમે.
બે મહિના, બરાબર.
હમ.
અને રિઝલ્ટ મતલબ પ્રેગ્નન્સીનો આવી ગયું, બરાબર.
હમ, આવી ગયું. હમ.
હવે મને એ જણાવો કે પ્રેગ્નન્સી દરમિયાન આ પ્રોડક્ટ ચાલતી હતી કે બંધ કરી નાખેલી?
બંધ કરી દીધેલી.
બંધ કરી નાખેલી.
હમ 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 હમ.
રિઝલ્ટ મળી ગયું એટલે પ્રોડક્ટ બંધ થઈ, બંધ કરી નાખી. તો તમે કેટલા મહિનાની પ્રોડક્ટ લીધેલી શરૂઆતમાં?
ત્રણ માસની.
ત્રણ માસની.
હમ હમ.
તો બે મહિનામાં રિઝલ્ટ મળી ગયું તો એક મહિનાની પ્રોડક્ટનું શું કર્યું પછી?
એક માસની વધેલી તો અમારે સગામાં જ હતા, એમને આવી.
ઓકે, એટલે એને બી પ્રોબ્લેમ હતો.
હા હા, પ્રોબ્લેમ હતા.
પાંચ વર્ષ થયેલા લગ્ન.
પાંચ વર્ષ થઈ ગયા લગ્નના અને એમને પણ સંતાન નહોતું, તો એમને આપ્યું તો એમને શું થયું પછી?
હમ હમ
એને રિઝલ્ટ મળી ગયું.
એને પણ રિઝલ્ટ મળી ગયું.
હમ.
બરાબર છે.
એમાં દવા.
મતલબ કે ત્રણ મહિનાની પ્રોડક્ટમાં બે જણને રિઝલ્ટ મળી ગયું એમ કહેવાય, બરાબર ને?
હમ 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 હમ
હા, તો બહુ જોરદાર રિઝલ્ટ કહેવાય. આટલા બધા મતલબ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, એની સામે આમાં તમે કેટલો ખર્ચો કર્યો
હમ. એમાં અંદાજે ચૌદ હજાર જેવા આવે.
અંદાજે?
તેર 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 ત્રણસો ને કેટલા?
તે પણ તેર પણ હમ
ઓકે, મતલબ તેર હજાર ચૌદ હજારના આસપાસ તમે ખર્ચો કરેલો અને એમાં તો બે જ મહિનાની વસ્તુ વાપરેલી ને પાછી, એક મહિનાની તો પેલા ભાઈને આપી દીધી, બરાબર ને?
હા, તેર હજાર. હમ. હા, બે જ મહિના. હમ હમ
એટલે તો ચૌદ હજારમાં તો બે જણને ફાયદો થઈ ગયો એવું કહેવાય,
હમ. બે જણની.
હમ.
બરાબર ને?
હમ.
હા, તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હવે મને એ જણાવો કે તમને આની માહિતી કોણ આપેલી?
હા, માહિતી આ આશીષભાઈ.
અહીંયા જે બાજુમાં બેસેલા છે, હા, એમણે તમને માહિતી આપી.
હમ હમ હમ
કેવી રીતના તમારી ઓળખાણ એમની જોડે, શું ઓળખાણ?
એમની સાસરી પણ ધામખડી ને અમારે પણ ધામખડી, તો ખબર પડે કે એ લોકો જે દવા વાપરી છે તે સારી છે.
ઓકે, એટલે હા, ઓકે, એટલે એમણે વાપરી, એમને રિઝલ્ટ મળ્યું, એટલે એમની વાત સાંભળીને તમને પણ થયું કે અમે પણ વાપરીએ તો અમને પણ રિઝલ્ટ મળશે એમ.
હમ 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 હમ
લગ્ન તમારા એમના એક જ વર્ષે થયેલા એવું?
એક જ વર્ષે થયેલા.
ઓકે, અને સાસરી બી એક જ ગામમાં, એટલે એના હિસાબે તમારી ઓળખાણ, બરાબર ને?
હા, એક જ ગામ. હમ હમ
તો શું કહેવા માંગો તમે એના વિશે? મતલબ કેવી રીતના મુલાકાત થઈ ને વાતચીત શું થયેલી એમ?
આ મારે સાસરીમાં, એટલે એ લોકોએ મને કીધું કે દવા તમે લીધી તે અમને આપો એમ કે. તો મેં કીધું સારું ચાલને આપું. તો એ લોકોને રિઝલ્ટ આવી ગયું.
બરાબર છે. તો એવી રીતના મતલબ તમારો તો આપણે ઓલરેડી વિડીયો લીધેલો છે, બરાબર ને?
હા, અમારા લઈ લીધેલો.
હા, અને મતલબ રિઝલ્ટ એ લોકોએ જોયું અને એનાથી મતલબ એ લોકોને પણ થયું કે અમે વાપરીએ અને રિઝલ્ટ મળી.
હા.
તો મતલબ બાળકનું મતલબ આ રિઝલ્ટ આવી ગયું, એક મહિનો થઈ ગયો, પણ એવું હોય ને પ્રેગ્નન્સી દરમિયાન ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય, તો તેવો કંઈક તમને પ્રોબ્લેમ આવ્યો ખરો કે ચક્કર આવે, કમજોરી આવી જાય, આવો તો એવો કોઈ પ્રોબ્લેમ નહીં ને?
હમ હમ ના તે ના, નથી, નોર્મલ ડિલિવરી હતી.
અને ડિલિવરી પણ નોર્મલ થઈ.
નોર્મલ.
ખબર બી નહીં કેવી કેવી રીતે ડિલિવરી થઈ.
મતલબ કે આજે તો આ વસ્તુ બહુ ભાગ્યે જ બને કે નોર્મલ ડિલિવરી થાય, અને તમને તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ તો ખરેખર બહુ મોટી વાત છે.
ના દુખાવો કે કઈ, બધી એટલી એમ સરળ રીતે થઈ કે એમ કેવું પડે દવા એટલે.
બરાબર છે. તો ખરેખર બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે. તો તમારા જેવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આજે આવા વર્ષોથી સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ને ત્યાં એ લોકો આજે જાય છે પણ રિઝલ્ટ મળતું નથી, તો એમને તમે શું કહેવા માંગો છો, શું સંદેશો આપવા માંગો છો?
હમ અમે એમને એવો સંદેશ આપવા માંગીએ છીએ કે આ દવા સારી છે અને વાપરવી જોઈએ.
હા, ને
સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો આ દવા વાપરવી જોઈએ.
જે નેટસર્ફ કંપની છે એ તો ક્યારેય એવું નથી ક્લેમ કરતી કે આ કોઈ દવા છે, બરાબર, કે ભાઈ આ સંતાન પ્રાપ્તિ માટેની દવા છે.
હમ
પણ અહીંયા આપણે આ દંપતી દ્વારા જાણી શકીએ, એ લોકો તો દવા જ કહે છે, કંપની તો કહેતી નથી આ દવા, આ એક ખોરાક છે, બરાબર, એક ન્યુટ્રાસ્યુટિકલ છે કે જે આપણા શરીરમાં રહેલી કમીઓને દૂર કરે છે, જેથી કરીને આપણને રિઝલ્ટ મળી જાય છે, બરાબર. તો ખરેખર બહુ જ સારું રિઝલ્ટ છે. હવે આપણે થોડો આ બાળકનો ચહેરો મને બતાવજો. દર્શક મિત્રો તમે જોઈ શકો, એકદમ તંદુરસ્ત છે, અત્યારે આરામ કરે છે. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.